મનમાં એવું હોય ને કે ગંઢ થઈને જાત્રા કરશે ને ગંઢ થઈને ભજન કરશે તો એ તમારો વેમ છે સાહેબ. પછી તો ડોક્ટર કે ખાવાનું અને છોકરાને વહુ આલે ખાવાનું. તમારે ગમે એટલું છે પણ તમારો ખટાવ ભેંસના વાડામાં છે, જેટલા ઉથમા કરવા એટલા કરજો પરા. હું તો ઘણી વાર કઉ છું કે શિયાળો જાય છે, ગુંદ ખાવો એટલો ખાધું પરો, નકે રાબડું છે. પછી ખરેખર મોજ કરવાની છે. આપણે ભરભારી બળતરા હુકાઈ જશે. પાડોશી ગાડી લાવે તો આપણે ચિંતા કરવાની કે હપ્તા ચમચમ ભરશે. એટલે ભાઈ એને ભરવા હોય તો ભરે, ના ભરવા હોય તો વધો નહીં. આપણે આનંદમાં રહેવાનું. ગંઢિયાવડીની જુવાનીની બળતરા કરે, અમારા વખતમાં આવું નતું. ભાઈ શું કરવા વહેલા જની માતા? ઘણી બહેનો વળી વાતો કરતી હોય કે અમારા વખતમાં તો અમે તો ઘંટી દળતા હતા ને ઉપાડીને પોણી લાવતા હતા, હવે એની વહુઓને રહોડામાં નળ આયા છે. ભાઈ આયા હોય તો મોજ કરવા જો, તમે શું કરવા હુકાઈ જો છો? મોજમાં રો, બીજી વાત નહીં, આનંદ કરો. ભૂતકાળને ભૂલી જો, ભવિષ્યની ચિંતા છોડો અને વર્તમાનને માણો સાહેબ. આ ધરતી ઉપર પાંચ હજાર માણસો સવારે ઉઠતો જ નથી. તમારો નારો નંબર ચારે આવે કેમ ખબર કો? એટલે કોઈથી રિહોમણા મનોમણા મત કરજો અને મોજ કરો, બીજી વાત નહીં. ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવો, સ્ટેટસ બનાવો, ખાલી લોકો ના બનાવતા. આ જવાની મળી છે, જવાની શું જવાની જેની હોય ના કહાની. એવું કામ કરો કે સાહેબ લોકો તમને યાદ કરે. ખૂબ તમારા સંતાનોને ખૂબ શિક્ષણ આપજો, ખૂબ એને ભણાવજો. પચીસ રૂપિયા હશે તો કોઈ ઓળખશે ને કે કોઈ બાએ બોલાવે એમ નથી. હું તો ઘણી વાર કહું છું કે મારો સમાજ શિક્ષણ મુક્ત બને, મારો સમાજ શિક્ષણ યુક્ત બને. ખૂબ ભણજો, ખૂબ સારી ખેતી કરજો. અને વધારે કોઈ કહેતો નથી, આ પાઘડિયું દાડે દાડે ઘટતી જ હોય છે. એ નમજો સાહેબ હો. સંતોય કહેતા હતા કે નમે ઈ હવને ગમે, પણ આ તો કી ઝુકેગા નહીં સાલા. ખરેખર કંડીએની જૂની વાતમાં મજા છે. જે ઘરમાં વડીલોની સલાહ લેવરાય છે ને એ ઘરમાં વકીલની નથી લેવી પડતી. પણ ખરેખર આજના યુવાધન ફોનના રવાડે સડી ગયું છે અને હોજ હવારે ફોન ખોતરવાનું મિલતા નહીં. હોજ હવારે ઈન પાસે બેહો, ડુંગરા વાળી બદલે ધજામાં તો લઈને જો, ન કે ઉંગરા વાળીને હાડવાય હાસવો. ઈયન પૂછજો કે માં તમારી તબિયત કેવી છે, માં તમારે શેનું શાક ખાવું છે. સાહેબ મા બાપે તમારા માટે મોટા મોટા વાર્તા જોયા હતા અને તમે હવે લગ્ન કર્યા પછી કહો છો my life is my wife. જણના ઉપરથી ટપચ્યા હોય. સાહેબ તમારા બદલે સો સો મહિના રેગણાનું શાક નહીં ખાધું કે મારા છોકરાને વાયડું પડશે. અને તમે હવે આવું કોઈ ના ચાલે. એટલે ખૂબ એમની સેવા કરજો. અને હું તો કહું ગમે એ કામ કરો તો એક વાત યાદ રાખજો કે મારો બાપ કોણ છે.
બાપા તમને ખબર ના પડે આવું ક્યારેય ના બોલતા. બાપાને ખબર ના પડતી હોય તમે આજે હોય ના. એટલે ખરેખર ખૂબ એમની સેવા કરજો. તમારા પપ્પાને જેટલા રંજાડવા એટલા રંજાડજો પરા. તમારે કાલ પપ્પા બનવાનું છે. અને હું તો ઘણી વાર કહું છું કે જુવાનીમાં જેટલા ધાગડા ખેલવા એટલા ખેલજો પરા. વાઢેલા પાથરા આડા આવશે. તમે સાહેબ ઓબા વાયા હશી, જો આ પરિવારે ઓબા વાયેલા છે, છોકરા આજ કેરીયું ખોય છે. ઓબા વાયા હશી તો કેરીયું ખાઓ, બાકી બાવળિયા વાયા હોય તો કેરીની વાટ મત જોજો. જેવો ઘરમાં માહોલ બનાવો બનાવજો પરો, પછી કલાકારને ગીત વગાડો ગીત વગાડો ને ભજન વગાડો ભજન વગાડો. છોકરામાં આયા વગર રહેવાનું નથી સાહેબ. એટલે ખૂબ હળીમળીને રહેજો, ખૂબ મોજ કરજો, ખૂબ આનંદ કરજો. અને તમારા મા બાપને પગે લાગવું હોય તો લાગજો, તમારા હાહુ હારાના પગે લાગવું હોય તો લાગજો, મારો કોઈ ના નથી. પણ તમારા લીધે તમારા મા બાપને કોઈને પગ ના પકડવા પડે એ વાતને ભૂલી ના જતા સાહેબ. એટલે આજે કોઈ વધારે કહેતો નથી, પણ મારો સમાજ ફરીવાર કહું છું, વ્યસન મુક્ત બને, ખૂબ છોકરા ભણાવજો. હું પણ ખેતી ક્ષેત્રે સદારામ બાપાની અને સંતોની કૃપાથી જો આજે પૂરા દેશમાં સારું નામના મળી છે. હમણાં થોડા દિવસ પહેલા પ્લેનમાં હતો, આજે રસ્તામાં આવતો હતો, અમેરિકાથી ફોન આવ્યો, કનવરજીભાઈ તમને મળવું છે. ખરેખર હું તો આપ સૌનો ઋણી છું અને એકવાર મારા વિસ્તારમાં આવો તો મારી મુલાકાત લેજો. બીજ જો ભરવી હોય ને ભરજો, અમાવસ જો ભરવી હોય ને ભરજો, પણ એક દાડો એવો રાખજો કે કોઈ સારા ખેડૂતના ઘેર જાજો. એટલે ખૂબ ખેતી કરી અને તમે પણ ખૂબ સુખી બનો. આ ફેમસ ગ્રુપ આખા દેશમાં નહીં પણ આખા દુનિયામાં ફેમસ થાય એવી સદારામ બાપાને પ્રાર્થના કરું છું. ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. જય ગુરુ મહારાજ.